એવું કોણ છે જે કાન મરોડવા પર પાણી આપે છે અને પૈસા પણ નથી લેતો? આનો જવાબ છે નળ. ચાલે છે પણ થાકતો નથી, પાંખો છે પણ ઉડતો નથી, બતાવો તે શું છે? આનો જવાબ છે પંખો. એવું શું છે જે વરસાદમાં પલળતો નથી? આનો જવાબ છે પડછાયો. કમર બાંધીને ઘરમાં રહેતી, સવાર સાંજ તેની જરૂર પડતી, બતાવો શું? આનો જવાબ છે સાવરણી. એવી કઈ વસ્તુ છે જે જાગીએ ત્યારે ઉપર રહે છે અને સૂઈ જઈએ ત્યારે નીચે થઈ જાય છે? આનો જવાબ છે આંખની પાંપણો. એવું શું છે જે તમે ના જોઈ શકો છો, ના અડી શકો છો? આનો જવાબ છે અવાજ. જેને જુએ એને કાપે એવો હત્યારો જેને ના જેલ ના ફાંસી થાય, બતાવો શું? આનો જવાબ છે ચપ્પુ. એવું શું છે જેને દિવસભર ઉઠાવીને રાખીએ છીએ અને જેના વગર ક્યાંય જઈ નથી શકતા? આનો જવાબ છે પગ. વગર બીમારીએ ઇન્જેક્શન લગાવીને ચાલ્યો જાય છે, બતાવો તે શું છે?
આનો જવાબ છે મચ્છર. એવું શું છે જે તમારું પોતાનું છે પણ બીજા તેનો ઉપયોગ વધારે કરે છે? આનો જવાબ છે તમારું નામ. એવું શું છે જે અડધી રાત્રે આવે છે અને અડધી રાત્રે જ ચાલી જાય છે? આનો જવાબ છે તારીખ. ઝાડ પર ઊંધો લટકું છું, અંધારાનો રાજા છું, દિવસભર સૂઈ રહું છું. બતાવો હું કોણ છું? આનો જવાબ છે ચામાચીડિયું. એવું શું છે જેના જતા રહેવા પર માણસ ખુશ થઈ જાય છે? આનો જવાબ છે ખરાબ સમય. જોવામાં છે ના ફૂલ ના ફળ, પણ કહેવામાં છે ફૂલ અને ફળ. બતાવો તે શું? આનો જવાબ છે ગુલાબજાંબુ. ચાલ્યો જાય, ચાલ્યો જાય, આગળ ને આગળ વધતો જાય. બતાવો શું? આનો જવાબ છે સમય. તારી વાત મને બતાવે, મારી વાત તને સંભળાવે. બતાવો શું? આનો જવાબ છે ટેલિફોન. કાળો ઘોડો સફેદ સવારી, એક ઉતરે બીજાની વારી. બતાવો શું?
આનો જવાબ છે તવો અને રોટલી. બિલ્લીની પૂંછ હાથમાં, બિલ્લી રહે ઇલાહાબાદમાં. બતાવો શું? આનો જવાબ છે પતંગ. એવી કઈ વસ્તુ છે જે પડે છે તો નુકસાન નથી થતું? આનો જવાબ છે વરસાદ. એવી કઈ વસ્તુ છે જે હંમેશા ફરે છે અને હંમેશા ફરતી રહેશે? આનો જવાબ છે પૃથ્વી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.